ચૈત્રી નવરાત્રી શરૂ થઈ ચૂકી છે. નવરાત્રીમાં ખાસ કરીને ચૈત્રી નવરાત્રીમાં એ ભક્તો માટે માતાજીની ભક્તિ અને આરાધના કરવા માટે ખૂબ જ મહત્વની હોય છે. નવરાત્રીમાં ભક્તો વિવિધ રૂપથી માતાજીની ભક્તિ કરતા હોય છે, જેમાં ઉપવાસ, એકટાણા કે નકરોડા ઉપવાસ કરીને તો કોઈ જાપ અનુષ્ઠાન કરે તો કોઈ માતાજીના ધામોના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ચૈત્રી નવરાત્રી અને આસો નવરાત્રીનું અનેરું મહત્વ છે. ઘણા ભક્તો ચાલીને મંદિરે જતા હોય છે. ભક્તો દ્વારા ચુંદડી, શ્રીફળ, સાકર પ્રસાદ પણ ધરાવે છે. નવરાત્રીમાં આઠમના દિવસે માતાજીનું હવન પણ થાય છે. સાતમાના રોજ માતાજીના ગુણગાન ગાઈને રાત્રિના સમયે ભજન કીર્તનથી અને બહેનો અને ભાઈઓ રાસ ગરબાની રમીને માયાપાદર ગામ અને આજુબાજુના વિસ્તારના ગુંજી ઉઠ્યો હતો. ચૈત્રી સુદ આઠમના રોજ અમરેલી તાલુકામાં આવેલ માયાપાદર ગામે સાવલિયા પરિવારના માતાજીના મઢે નવરંગા માંડવો નાખી માતાજીનો આઠમનો હવન સમસ્ત સાવલિયા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આઠમના માતાજીના નિવેદ કરીને સાવલિયા પરિવાર દ્વારા અંદાજે આઠસો પચાસ લોકોથી એક હજાર જેટલા લોકોએ માતાજીની પ્રસાદી લીધી હતી. તેમજ માતાજી બીડું હોમીને સો પરિવારજનો છૂટા પડ્યા હતા. સમસ્ત સાવલિયા પરિવાર દ્વારા આ હવન અને પ્રસાદીનો લાભ લીધો હતો અને વીર વાસંગી દાદા, બ્રાહ્મણીમાં, વાટાણી બુટ ભવાનીમાં, ખોડિયારમાં, મેલડીમાં, શિકોતરમાં તેમજ માયાપાદર ગામે સાવલિયા પરિવારના સુરાપુરા દાદા બિરાજમાન એવા સુરપુરા દાદા, કાળુ બાપા અને રણખંભી સુરવીરના આશીર્વાદ લઈને સમસ્ત સાવલિયા પરિવાર ધન્ય થયા હતા. રિપોર્ટર પ્રતીક સાવલિયા, અમરેલી.